રાજકોટમાં આવેલા જેતપુર રાજકોટ નેશનલ હાઈવે પર વાહન ચાલકોની ધીરજ અને વાહનના સસ્પેન્શનની કસોટી થઈ રહી છે. અહીંના રસ્તાઓ પર ખાડા નહીં પણ જાણે ચંદ્રની સપાટી પર જોવા મળતા વિશાળ કેટરસ લાઈવનું પ્રદર્શન ચાલી રહ્યું છે. લાગે છે કે વાહન વ્યવહાર મંત્રાલયે હાઈવેને એડવેન્ચર ટુરિઝમ માટે વિકસાવવાનું મન બનાવી લીધું છે. વિકાસનો માર્ગ કે અકસ્માતનો રાજમાર્ગ? તાજેતરમાં જ રોડ રસ્તાની હાલત ખરાબ મુદ્દે આંદોલનો થયા ત્યારે લાગતું હતું કે તંત્રની ગોકળગતિમાં થોડી તેજી આવશે, પરંતુ ના તો અમારી ભૂલ થઈ, અહીંયા તો ગોકળગતિ પણ શરમાઈ જાય તેવી ઝડપે કામગીરી ચાલી રહી છે. કદાચ તંત્રને એવી ઈચ્છા હશે કે વાહન ચાલકો રામાયણના સેતુબંધની જેમ પથ્થરોની ખાડા પૂરે. ડાયવર્ઝનના પોઈન્ટ્સના અભાવે અકસ્માતોની વણઝાર ચાલુ છે. લાગે છે કે સત્તાધીશો ડાયવર્ઝન શબ્દને અર્થ માત્ર ચૂંટણી પ્રચારમાં જ સમજતા હશે, રોડ પર નહીં. ચરખડી પાટિયા પાસે આજે રાત્રે વીરપુર પાસેના ચરખડી પાટિયા નજીક એક બાઇક સવાર ખાડા ડ્રાઇવિંગનો ભોગ બન્યા હતા. રાજકોટથી ચરખડી જઈ રહેલા આ યુવાનને ખાડાના કારણે હાથ, પગ અને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. સદનસીબે તેનો આબાદ બચાવ થયો હતો, નહીં તો તંત્રને કદાચ શ્રદ્ધાંજલિ સભા યોજવાનો મોકો મળી જાત.
મારું નામ મનરાજસિંહ છે. હું રાજકોટથી મારા ગામ જતો હતો ચરખડી, ત્યાં ચોરડી પાસે આ ખાડાના રસ્તા હિસાબે આ જુઓ અમારા હાલ, આ સરકાર શું કરી રહી છે? આ અમારા હાલ, ભલે હું તો માતાજીથી બચી ગયો, બીજાના કોઈના હાલ આવવા ન થાય સારું. અત્યારે સારવાર માટે આ સાહેબ લઈ આવ્યા છે મને, સાહેબે હેલ્પ મને કરી છે, એક મને બાઇકમાં બેસાડીને લઈ આવ્યા છે. બાકી આ રોડ રસ્તામાં જે આ આંચકા ભાંગે, આ જોવો બધે હાલત જોવો ને તમે, આ જોવો હાથમાં બધે, આ જોવો પગમાં બધી. અને બાઇકવાળા મને ખાડા રસ્તામાં ઉડાડીને વહી ગયો. ડાયવર્ઝન ગમે ત્યાં કાંઈ ક્યાંય બોર્ડ માર્યા નથી, કાંઈ ડાયવર્ઝન છે બોર્ડ માર્યા છે. આ લોકોને હું પૈસા જ ખાવાના છે કે અમારા જેવા નાના માણસોની જિંદગી લૂંટવાની છે? મારે તો પંદર દિવસ ધંધો નહીં થાય ને, કામ ધંધો પંદર દિવસ પૈસા કોણ દે? દે કોઈ પગાર દે મને?
બરોબર.
દે કોઈ? તો અમારે કોને રિક્વેસ્ટ કરવાની? ધારાસભ્યને કરવું કે સાંસદ સભ્યને કરવું? અમારા જે દુખાવો દર્દ છે, હાલો હું પડ્યો છું તમારા ખાડા હિસાબે હું પડ્યો છું, તો આ પૈસા કોણ દે મને પંદર દી રજાના?
ખાડા ખાડા તાત્કાલિક રિપેર કરો.
હે,
ખાડા તાત્કાલિક રિપેર થાય.
ખાડા તાત્કાલિક રિપેર કરો, નકર અમારા જેવા હાલ થાય બીજાના. અમે તો ઠીક છે કે અમારું થાય કે ન થાય, બાકી બીજાનું ભગવાન સારું કરે. બાકી આ બધા પૈસા ખાવાવાળા જ છે, ખાડા કોઈ દી સારા નથી થવાના. બે વાર લગી તમારે જોઈ જોઈ લેજો.
Bhagesh Dobariya, Divyang news, Virpur, Rajkot.